મિત્રો, એવો કોઈ વ્યક્તિ નહીં હોય જે નાસ્તામાં ટામેટાનો સોસ ન ખાધો હોય. તો કેવી રીતે બનાવવામાં આવે છે આપણો ફેવરિટ સોસ અને આ સોસ બનાવવા માટે કેવા ટમેટાનો ઉપયોગ કરવામાં આવે છે અને કેવી છે તેની આખી પ્રોસેસ? મિત્રો, આજની ભેળસેળવાળી દુનિયામાં લોકો પૈસા કમાવા માટે હલકી ગુણવત્તાની વસ્તુઓનો ઉપયોગ કરી અને લોકોની સ્વાસ્થ્યતા સાથે ચેડા કરે છે. તો ચાલો જાણીએ કે ફેક્ટરીમાં કેવી રીતે સોસ બને છે. મિત્રો, સૌપ્રથમ શરૂઆત થાય છે ટામેટાથી, જે પૂરી પ્રોસેસમાં મેઇન છે. તેથી પહેલાં તો ટામેટાની ખેતી કરવામાં આવે છે, જે ટામેટાના નાના રોપાઓ આખા ખેતરમાં વાવવામાં આવે છે અને તે પછી આ ટામેટા હાથ વડે અથવા હાર્વેસ્ટરની મદદથી કાપવામાં આવે છે અને તેને ટ્રોલીમાં નાખીને ફેક્ટરીમાં મોકલવામાં આવે છે. તે પછી ટામેટાને પહેલાં તો સારા પાણીથી ધોવામાં આવે છે, જેથી ટામેટા પરથી બધી જ ધૂળ સાફ થઈ જાય. તે પછી ટામેટાને રોલિંગ મશીન દ્વારા કારીગરોને મોકલવામાં આવે છે, જેથી આ બધા જ ટમેટામાંથી ખરાબ, પીળા કે કાચા ટમેટા કાઢી શકે. તે પછી તેને ફરી એકવાર સારા પાણીથી ધોઈ નાખવામાં આવે છે અને હવે ટામેટાનો કેચઅપ બનાવવાની અસલી પ્રોસેસ શરૂ થાય છે. મિત્રો, સૌપ્રથમ ટામેટાને ક્રશ કરવાની પ્રોસેસ આવે છે. ટામેટાને મશીનમાં નાખતા પહેલા તેને પકવવામાં અને કાપવામાં આવે છે, તેથી તેના બિયા, છાલ અને ડીટિયા અલગ થઈ જાય છે. આમાંના કેટલાક પલ્પને વર્ષના અંતે ફરીથી ઉપયોગ માટે પેસ્ટ તરીકે સાચવવામાં આવે છે. પેસ્ટને મશીન દ્વારા ફિલ્ટર કરી અને આગળની પ્રોસેસ કરવામાં આવે છે. ટામેટાની પેસ્ટને ઘટ્ટ કરવા માટે ટામેટાના રસમાં ખાંડ અને મસાલાની માત્રા વધુ હોવી જરૂરી છે અને કેટલીકવાર ટામેટાની એસિડ અને ખાંડની સામગ્રીમાં કોઈ પણ વધઘટને દૂર કરવા માટે લેબમાં પરીક્ષણ કરવું જરૂરી છે. આવું સામાન્ય રીતે ત્યારે કરવામાં આવે છે જ્યારે ટામેટાની ગુણવત્તા બદલાય છે. અને મિત્રો, પછી મોટી બોઇલ ટાંકી અથવા તો મોટા કન્ટેનરમાં નાખીને પલ્પ ઉકળે ત્યાં સુધી ગરમ કરવામાં આવે છે અને 80 સેલ્સિયસ કરતાં વધુ તાપમાને ઉકાળવામાં આવે છે. ટામેટાના પલ્પમાં ખાંડ, સરકો, મીઠું, મસાલાને સ્વાદ પ્રમાણે મિક્સ કરવામાં આવે છે અને ઉકાળતી વખતે કોઈ પણ ફોમિંગને એન્ટી ફોમિંગ એજન્ટ દ્વારા અટકાવી શકાય છે. સામાન્ય રીતે ટામેટાના સોસમાં ડુંગળી અથવા તો લસણ પાવડરને પણ ઉમેરવામાં આવે છે અને મોટા કન્ટેનરમાં રહેલી ગોળ ગોળ ફરતી બ્લેડ આ મિક્સરને 30થી 40 મિનિટ સુધી પકવવાની સાથે સાથે હલાવે પણ છે અને પકવ્યા પછી ટમેટા સોસની અંતિમ પ્રોસેસ શરૂ થાય છે. ટમેટા સોસને પકવ્યા પછી બાકીના રેસા અને કણો ફિલ્ટરિંગ દ્વારા દૂર કરવામાં આવે છે. ટોમેટો સોસને એકરસ બનાવીને સોસની ચીકણાશને વધારવામાં આવે છે અને સોસને થોડો સ્મૂથ બનાવવા માટે સોસને ક્યારેક ક્યારેક ઊંચા તાપમાન અને દબાણમાં પણ પીસવામાં આવે છે અને ટમેટા અને સોસને ગાળવાથી તેમાં હવા ભરાઈ જશે. આ કારણોસર બેક્ટેરિયાની વૃદ્ધિ અને હવાના પરપોટાના નિર્માણને રોકવા માટે ભરતા પહેલા ટમેટો સોસને ડી ઓરિંગ કરે છે. ડીઓરિંગ કર્યા પછી ભરતી વખતે અનુગામી દૂષણને રોકવા માટે ટમેટો સોસને ઓછામાં ઓછા 28 ડિગ્રી સેલ્સિયસ સુધી ગરમ કરવું જોઈએ અને ટોમેટો સોસને કાચની કે પ્લાસ્ટિકની બોટલોમાં ભરવામાં આવે છે. બોટલ ભર્યા પછી તરત જ સીલ કરવામાં આવે છે અને એ મહત્વનું છે કે ભરેલી બોટલને તરત જ ઠંડી અથવા તો ઠંડા પાણીથી ઠંડુ કરવામાં આવે છે. જો ટમેટો કેચઅપને ખૂબ જ ઊંચા તાપમાને લાંબા સમય સુધી સંગ્રહિત કરવામાં આવે તો તેનો સ્વાદ પણ બગડી શકે છે અને સોસના કન્ટેનર ઉપર ઉત્પાદન વિશેની માહિતી સાથે લેબલ પણ લગાડવામાં આવે છે. આમાં ઘટકો, તારીખ, ઉત્પાદનનું સ્થળ અને શેલ્ફ લાઈફનો સમાવેશ થાય છે. જોકે ખોલ્યા પછી સારી ગુણવત્તા જાળવવા માટે સોસને રેફ્રિજરેટરમાં રાખવું જોઈએ.